સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
વૈજાશે વાલીડા મારા જોત જોતામાં વૈજાશે. અરે કાયાનો ગર્વ ન કરીએ, અરે દેહુનો ભાઈ ગર્વ ન કરીએ, ઈલા કે કરમાશે ભાઈલા. રંગ પતંગ નો રે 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 કાલે ઉડી જાશે વાલીડા મારા, કાલે ઉડી જાશે. જમઝપાટા રે રે રે, હલો હલો આપજો ભાઈ. જમઝપાટા રે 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 મારી રહ્યા ભાઈ ઢોલ નગારા સાથે. જમઝપાટા રે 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 મારી રહ્યા છે ભાઈ ઢોલ નગારા સાથે. એ માથે રે ઢોલ નગારા સાથે. ભાવે પ્રીતે ભજન કરી લ્યો, ભાવે ને પ્રીતે ભાઈ ભજન કરી લ્યો, વય તું વિઠ્ઠલ સંગાથે ભાઈલા. હા, રંગ પતંગ નો રે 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 કાલે ઉડી જાશે વાલીડા મારા, કાલે ઉડી જાશે. અરે અવસરિયો રે રે રે, હરે ભજવાનો ભાઈ ફેર નહીં આવે તારી હાથે. અરે અવસરિયો રે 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 રે, હરે ભજવાનો ભાઈ ફેર નહીં આવે તારી હાથે. વાલીડા મારા ફેર નહીં આવે હાથે. કહે મૂળદાસ વાલા ભજન વિનાનો, કહે મૂળદાસ ભાઈ ભજન વિનાનો, ફોકટ દહે હાવ ફેરો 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 તારો ફેરો ભાઈ રંગ પતંગ નો રે રે રે, કાલે ઉડી જાશે, કાલે ઉડી જાશે તારું જોબન ઝોલા થાશે ભાઈલા. રંગ પતંગ નો રે રે રે, કાલે ઉડી જાશે, કાલે ઉ અરે હું કરતા લીલી માન ઉપટમાં નથી બહુ સારું. આ તો લોટ પાણીનો લાડવો પકડાવશે, એ ઓલું બાકી બધું પરબારું, એ ઓલું બાકી બધું એ પરબારું. ભાઈ આવ્યો રે અવસર એને ઓળખો, નહીતર પછતાવો રે થાશે હોજી રે. ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો, નહીતર પછતાવો રે દાસે હોજી. ભાઈ સમરણ રે કરી લ્યો સત્ય એક નામ ના, પ્રથમ પ્રેમને રે જગાડો જી. ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો. ભાઈ ભક્તિ રે પદાર્થ તમને જોરે મળે, ભાઈ ભક્તિ રે પદાર્થ તમને જોરે મળે. લગન કરીને ઘરે લાવો જી, લગન કરીને ઘરે લાવો જી રે. એવી મારે મણી રે પડી છે મેદાનમાં, આળસ તજીને રે ઉઠાવો જી રે. ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો, અરે ભાઈ ઓળખો.
એવું જ્ઞાન ગરીબાઈ લઈને ભાઈ ગમારે કરો. એવું જ્ઞાન ગરીબાઈ લઈને ગમારે કરો. સુરતા આ સુરતા રાણીને સમજાવો રે, એવો જન્મ મરણ કેરો તારો જોખો રે ટળે. જમડા સુકી જાય એનો દાવો એ ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો, એને ઓળખો. સવારામ બાપા પદની માલિપા એમ કે બાપ, મનુષ્યનો અવતાર મળ્યો તને ભાઈ, આવ્યો છે તારા આંગણે અવસર, આ અવસરને થોડો ઝાઝો ઓળખી લે. હે સંતો એમ કે બાપ, તારે સંત નથી થવું, તારે ભગવાન નથી થવું, તારે ભગત નથી થવું, બાપ કાંઈ નથી થવું, પણ મનુષ્યનો અવતાર મળ્યો મારા બાપ, મને અને તમને હાડા ત્રણ મણની કાયા દીના નાથે આપી, ભજન કર્યા વગરની વહી જાય એની જેવું બીજું આ દુનિયામાં કોઈ પાપ નથી. હે અને કોઈ જીવને આંગળે સિંધને સતના માર્ગે ચડાવે ને એની જેવું બીજું કોઈ પુણ્ય નથી મારા બાપ. હે આપણે ગમે એટલું કરશું, ગમે એમ કરશું, ગમે એટલો ધનનો ઢગલો કરશું, મોટા બંગલા મેળ્યું સણીને જાશું, પણ ન કરે નારાયણ, આપણા ઘરમાં એક જીવ એવો આવી જાય કે આખા ઘરની સકડીએ ચડાવે. અને જોઈ લો જગતની માલિપા દાખલા.
હે, કાં તો ગમે એટલું ધન હોય, કાં તો દીકરી એવી જન્મે તો સકડી સડે, દીકરો એવો જન્મે તોય સકડી સડે. આ બે માંથી એક કે ન થાય તો હામાં ઘરથી વોવારું જે આપણે લાવીએ ને, કે કે અમારા દીકરાની વહુ છે, એ જીવ પણ એવો આવી જાય તો એ ધનનો ઢગલો તો વિખાઈ જાય, પણ તારા ઘરનું હોય તો ધનોત પનોત કાઢી નાખે મારા બાપ. હે, પણ જો ઘરની માલપા ધર્મ હશે ને તો ધનને તો બીજી ત્રીજી પેઢીએ ઢહડાઈને આવવું પડશે મારા બાપ. એના બાપનો છૂટક્યો નહીં. કારણ કે જેને જેને ધર્મને પાળ્યું ને, અને આ જગતમાં જેને ધર્મ પાળ્યો ને એના જ નામ રહ્યા, બીજા કોઈના નહીં. હે, જેને જેને એક કડી સંભળાવું, ધર્મ કોને પાળ્યો બાપ? રાણી રે રૂપા દે સતને પાળતા, થાળીમાં જોયા દીનાનાથ, મનડા ડગે નહીં હરિના દાસના. ભલે ને ભાંગી પડે રે બ્રહ્માંડ, હા, મનડા ડગે નહીં હરિના દાસના. નરસિંહ મહેતા સતને પાળતા, હાર એને આપ્યો હાથો હાથ, મનડા ડગે નહીં ગુરુના બાળના, મનડા ડગે નહીં હરિના દાસ. મનડા ડગે નહીં કોઈ ગુરુના બાળના, મનડા ડગે નહીં મારા હરિના દાસના. હે, આખીર તો છેલ્લે તો શૂન્ય શૂન્ય છે ને. આખી જિંદગી આપણે જન્મ્યા નથી મરવી ત્યાં સુધી જો હકનો હડકો ન આવે. હે, આપણે બોલે ફોનમાં બોલી ખરા, કેમ ભાઈ સારું ને શાંતિ છે ને? ઓલા ભાઈ સામે કે હા હવે શાંતિ છે ભાઈ, પણ શાંતિ વહી ગઈ છે સાણા વીણવા જંગલમાં નીકળી ગઈ છે આગી. એના હગા માસીની દીકરી અશાંતિ બેન આટા મારે, શાંતિ જઈને સંતના શરણમાં બેહી ગઈ. એ સંત કયો મારા બાપ? જેને દુનિયા હારે કાંઈ લેવા દેવાનું હોય એની વાત છે. વીઆઈપી ગાડીમાં ફરે એની વાત નથી. જગતની હારે જેને તાંતડો ન હોય એની વાત છે. આ ઈ સંતના શરણે શાંતિ બેઠી, શાંતિ ક્યાંય છે નહીં. ગમે એમ કરો, નાનેથી માંડીને મોટા હોતી તમે આટો મારી લ્યો, પણ કોઈને સુખ નથી બાપ, શાંતિ કોઈને નથી. સગવડતા છે પણ શાંતિ નથી. ભજન એને જ કહેવાય જો સમજાય એને. ભજન સમજાય તો જ ભજન, નહીતર આપણે કદાચ આખી રાત ભજનમાં બેહવી, આપણામાં એક વેણ પૂરતું ન બેહે તો શું કામનું? અહીં ધક્કો જ ખાવા આપણે આવ્યા ગણાય.
પણ જેની ત્યાંથી સરવાળો આપણો માંડી લ્યો બાપ. આ કાયાના ખેલની માલપા ઠેઠ હોદી આખીર ગાભાના ગાભા બાબાના બાબા છેલ્લે થવાનું. સરવાળાની માલપા શૂન્ય શૂન્ય, નો તું કઈક હાલ્યો, નો ત્યાં કઈ કર્યું. આ ભજન, કીર્તન, ધૂન, સત્સંગ, સતની વાતો, ભાગવત ગીતા, આ તમામે તમામ વસ્તુ એ સત બાજુ જવાના રસ્તા દેખાડે છે, સત્ય તરફ જવાના બોર્ડ બતાવે છે કે આ માર્ગે વયો જા. હે, અને પોતાની કાયામાં જે બોલી રહ્યો છે એનો ઉદ્ધાર તો આપણે પોતે જ કરીએ કે બાકી ભગવાનની તાકાત નથી. એ પણ આનો ઉદ્ધાર ન કરીએ કે આ માયકમાં બોલું છું કઈ ખોટું નથી કેતો બાપ. સાથી ઠોકીને માતાજીને માનશું, કનૈયાને માનશું, રામાપીરને માનશું, રામને માનશું, બ્રહ્મા વિષ્ણુને મહેશને માનશું. આપણે સગવડતા આપણને મળશે. દીકરા નહીં તો દીકરા દે, રૂપિયા નહીં હોય તો રૂપિયા દે. હે, તમારું જેવું ભજન હશે એવું મનન તમને આપશે. પણ આ કાયાની માલિકા બોલે છે એનો ઉદ્ધાર કરવો હોય ને મારા બાપ, તો પોતાને જ કરવો પડે. સતી તોરલ ગાંડા નહોતા થઈ ગયા. જાડેજાને પૂછ્યું, એ જાડેજા, આ મધદરિયાની માલિકા મરણ ક્યાં લાગે? મરણની બીક લાગે, ભે લાગે કે હા? તો તમે નારી છો ને કેમ બીતા નથી? એ કે મારા ગુરુએ પહેલા મને નિર્ભય પદ બતાવ્યું છે, મને મરણની બીક ન લાગે જાડેજા. મારા ગુરુએ મને નિર્ભય પદ પહેલા બતાવ્યું છે, મને જીવતા મારી છે ને એટલે મને બીક નથી લાગતી. તો આ સંસાર સાગર મહાજળ ભર્યો જાડેજા, આમાં તારે તરવું છે કે મરી જવું છે? સ્વરાશીના ચક્કરમાં સડી સડી કરવું છે કે મને માર્ગ દેખાડો, મારે મરવું નથી, મારે તરવું છે. તો હજારો તારા હુનર છે ને બધા પડ્યા મેં, અને ખાલી તારો ધર્મ સંભાળ અને પાપને પોકાર. નકર એ ન કે તું રામને સંભાળ, તું કૃષ્ણને સંભાળ. ના બાપ, આ કાયાની માલપા હસલો જીવ આત્મો જે કે એનો ઉદ્ધાર કરવો હોય ને એ આપણા પોતાથી થાય, બીજાથી કોઈથી નહીં થાય. હે, બીજા કોઈથી નહીં થાય મારા બાપ, પોતાને હાલવું પડશે. અને આપણે માનતા માનની દીકરો વયો જાય તો રોઈ, બાપા વયા જાય તો રોઈ, માં વયા જાય તો રોઈ, બેન ભાનડા આપણા હોય વયા જાય તો આપણને આંખમાંથી આહુડા પડે. હે, કદાચ બહુ તકલીફ પડી હોય ને કે ભીમ આવી ગયા હોય, કોઈક વાહે થયો તોય કદાચ આહુડા પડે. પણ ઘર ઘરનું કમાડ દઈને મારા ઠાકર હાટું કે માતા હાટું આપણે કોઈ દી રોયા નહીં, હાસુ આહુડું જ નથી પાડ્યું મારા બાપ. નકર આહુડાનો હિસાબ આપી દે તમને. અને આપણી સોટલી કાપીને જે કળ ભાગલાની થઈ હોય ને આપણી દેવ, એ જન્મની ત્યાંથી મરવી ત્યાં સુધીમાં હારા હોણે ન આવે ને તો આપણા કેટલા જન્મના પાપી માણસો, એ તો વિચાર કરો મારા બાપ. હે, કળ ભાગલાની આપણી જે બની હોય એ આપણા હારા હોણે ન આવે તો આપણે અભાગી જીવ કેટલા. એટલે કબીર સાહેબે કીધું, એક ભૂવો બીજો ભૂવો, ભૂવા અઢાર લાખ ભૂવા, હાસી માતાની ભાળ ન કાઢી કે ધૂણી ધૂણીને મુવા. આ કબીર બોલે બાબુ, હું નહીં, કબીર સાહેબ કે. આવો મામા સીતારામ આવો.
હે, આ કબીર સાહેબ બોલે છે, હું નથી બોલતો. હાસી માતાની ભાળ નો કાઢી. એટલે સંતો બતાવે, બાપ મનુષ્ય જેવો દેહ તને મળ્યો છે કાંઈક કરતો જાય. એકાદા બે અક્ષર કહું, મારા ગુરુને બહુ વાલો, મારા ગુરુ કાયમ કહે છે. હે, આવો મામા આવો. આપણા છોકરા આપણે સવારે ફર્સ્ટ ક્લાસ દફતર લઈ અને આમ જો કપડા બપડા વ્યવસ્થિત પહેરાવીને ભણવા મોકલવી છે, એ ભણવા જાય છે, એ વૈજ્ઞાનિકે કાઢેલું છે, કોઈ સંશોધકે કાઢેલા છે? એકડા કલમ કોઈના બાપની તાકાત નથી મારા બાપ. એકડા બનાવ્યા મારા સંતોએ, કલમના ક કક્કો બારકડી, આ કક્કો કાઢ્યો મારા સંતોએ. એટલે કીધું સંતોએ, શું કીધું બાપ? એ મનુષ્ય, આ કલમનો ક પેલો કરું છું, કંકુ વર્ણી તને કાયા મળી છે. કંકુ વર્ણી કાયા મળે એટલે આપણે કપાળમાં સાંડલો કરીને ગાલ મોટો હોય, દાઢી કરે અહીં ન કરે સાંડલો ગોર દાદા, પણ અહીંયા જ કરે, શું લેવા? કંકુ જેવી તને કાયા મળી, કાંઈક કરતો જાજે. અને તું ગમે એટલો મેલો હોય તો વાહન સોખા સોડું છે ને, સોખા જેવો સોખો થઈ જાય છે. સોખા પછી સોખા જ હોય, નકર બાજરાના દાણા જાજા સોટે ન સોટે, પણ સોખા હું લેવાય ગઈ, સોખા છે એટલે. કંકુ જેવી કાયા મળી, કાંઈક કરતો જાજે, કાંઈક કમાણી કરતો જાજે. કાંઈ ન કરતો કાંઈ નહીં, પણ કોઈના
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.